અને હું ને મારા મોટા ભાઈ બે રિવીલ કરશું કે કઈ ફોર વ્હીલ છે. તો જગાભાઈ અહીંયા આવી આવો આપણે. તો હે ગાઈઝ, તો મારી પેલી યુટ્યુબ ઇન્કમ આવી ગઈ છે, બરોબર છે? અને અમે જઈ રહ્યા છીએ ફોર વ્હીલ લેવા. હવે કઈ છે હું તમને કહીશ અને કેટલી ઇન્કમ આવી એ તમને કહીશ. પણ આ બધા જો અમારા મોટા ભાઈ છે, પછી આ મારા ભાભી, આ મારો ભાઈ, બધા અમે જાવી છીએ, બરોબર છે? અને કઈ લેવાના એ ત્યાં જઈને રિવીલ કરશું, બરોબર છે? તો મોટભાઈ નીકળે છે. હાલો તો આપણે ગાડી લઈને નીકળવી, બરોબર છે? આપણે જય દ્વારકાધીશ કરીને નીકળવાનું છે. ફોર વ્હીલ લેવા કઈ લેવી તો ત્યાં જઈને તમને કહીશ. દોસ્તો, તો આ કયું તળાવ છે કોઈને ખબર હોય અને ભાવનગરના હોય તો કોમેન્ટ કરજો, બરોબર છે? આ કયું તળાવ છે? અને આગળ આપણે જાય છે જગાભાઈ ને બધા, અને અમે બેઠા છીએ પાછળ, બરોબર? આ મારો ભાઈ. બસ આપણે જો હુન્ડાઈના શોરૂમે ભોગવા આવ્યા છે, બરોબર છે? થોડુંક પેપર વર્ક છે એ કરી નાખ્યું અને પછી લેવી આપણી ડિલિવરી. પોગી ગયા છીએ આપણે, બરોબર છે? પણ આપણે જો મોટભાઈની રીલ બનાવવાનું વિચારે છે કે એકાદી રીલ પણ બનાવી, બરોબર? જો ક્યાં આવ્યા છે આપણે, બરોબર? હવે બતાવું તમને આગળ આપણે કઈ ગાડી લેવાની છે. આમાં આપણી કઈ ગાડી છે કહેજો, બરોબર? તમને આમાં આપણી કઈ ગાડી લાગે છે? નીલા, તો આપણી કઈ ગાડી છે તને ખબર છે આમાંથી? તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ડિલિવરી લેવા, બરોબર છે? તો આ છે આપણી ફોર વ્હીલ અને હું ને મારા મોટા ભાઈ બે રિવીલ કરશું કે કઈ ફોર વ્હીલ છે. તો છે કે ભાઈ અહીંયા આવી આવો આપણે. તો છે આપણી આ ગાડી, બરોબર છે? તો તમને કેવી લાગે છે મને કહેજો. તો આપણે આખી ગાડીનો ટૂર તો હું તમને આપણે ઘેરે જઈને આપશું, બરોબર છે? તો અહીંથી લઈને આપણે નીકળવી છે ઘર તરફ, બરોબર છે?
પછી હું ચાંદલા કરું એ લેશું, પણ પછી પેલા ભરતભાઈ નાતે બધું થઈ જાય. એક બાપુ ના એક ચાંદલો.
એ અહીંયા ખાવામાં ભાઈ રહેવા જો. ખાવો હે નહીં, પણ આમ ન હોય, આમ જોતો ખરી.
હું થયું એલું? હે એલું?
અરે જઈને ખાવું.
હા.
તો એલું ભાઈ, આપણે ગાડી લીધી, કેમ લાગી તમને?
હમ. ના ના,
આમ કરું એવું આપણી ગાડી દેખાય, કેમ લાગે છે આપણી ગાડી?
ગાડી રેડી, એમાં કાંઈ ન ઘટે.
સારી છે ને?
Ready ready.
ઠીક, તો વાંધો નહીં. આ બધાનું આપણે પેલી યુટ્યુબ ઇન્કમ આવી એટલે હું ગાડી તો લેવી, આ પેલી લીધી છે અને ઈએમઆઈ ઉપર લીધી છે, પણ કેટલામાં લીધી આગળ આપણે કેવું, શું કેવું, બરોબર છે ને?
હા,
આમ કર દો, હો ના હો ઓલામાં છે. હવે આપણે નિલેશભાઈ બેસી ગયા પેલા ગાડીમાં.
જોઈ દો લ્યો.
કંપની વાળા લેવા છે સા, જો પીવે સા, જો અંદર પીવે સા. કેમ લાગી કંપની વાળાને સાહેબ?
પીવા તો દે ભાઈ, પછી કવા કરે.
બોલે.
સા હારે છે પણ ચોકલેટ નો ત્યારે.
આ કરો, આ કરો, હાલો બહાર નીકળી.
તમારો મૂકવા ટાઈપ છે ગાડી.
કેટલા લીટર નખાવાનું જગાભાઈ?
પાંચ લીટર.
પાંચ.
દસ નહીં નખાવે?
પાંચ.
દસ નહીં નખાવો?
આમ હાલે.
પાંચ તો હમણાં નાખ્યો, ઓવરમાં બોરમાં બંધ પડી ગયું.
હા, તો એ નથી.
લ્યો બન.
ઓકે.
કવર, પછી આ ફ્લોરિંગ, પછી આ મેટિંગ, પછી સ્કબલેટ, સ્ટેરિંગ કવર, સ્વચ્છ કેન, પરફ્યુમ, પછી આ લાઇટ, પછી આ ગાભો, પછી આ ચાર્જિંગ, પછી પછી આ,
હા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, આઠ, નવ, દસ, અગિયાર,
પછી
બાર, તેર.
પછી પછી પૂરું તૈયાર, પૂરું થઈ ગયું.
નથી થયું. હોળ હોળ આઈટમ એ તમારે જોવાનું.
હું અલા, આ શું હતું?
આ હોળની આઈટમ શું હતી?
શું છે?
એક ગણપતિ હતા ભેગા ચૌદ, બે ઘટે પછી.
હા.
તો દોસ્તો, આવી રહી છે આગળ આપણી ફોર વ્હીલ. તમને બતાવું, બરોબર છે? હવે કે અંદરનું અંધું વસ્તુ કેવું છે અને કઈ રીતે લીધી અને કેટલી યુટ્યુબ ઇન્કમ આવી, બરોબર છે? તો અમે આવ્યા છીએ સમાધિએ. જો આ સમાધિ, અહીંયા અમે આવ્યા છીએ દર્શન કરવા અને ફોર વ્હીલ મારા મોટા ભાઈ લઈને આવે છે આગળ પાછળ, બરોબર છે? અને છે ગાડી આઈ ટેન, બરોબર છે? એ લીધી છે અને ઈએમઆઈ ઉપર લીધી છે. પેલી યુટ્યુબ ઇન્કમ કેટલી આવી એ હવે હું તમને પછી જ કહું છું, અત્યારે નથી કહેતો. ગાડી તમને બતાવી દઉં પછી કહું કે મારી યુટ્યુબ ઇન્કમ કેટલી આવી છે, બરોબર છે? અને આપણે આવે એટલે દેખાડું ફોર વ્હીલ તમને અને હાંકશું આપણે, કેમ કે મને તો નથી આવડતી, મારા ભાઈ હાંકશે અને હું એમાં બેહી પાછળ, બરોબર છે? અને આપણે શીખશું અને આપણને આવડે કે નથી આવડતી, બરોબર? અને હવે તો શું કહેવું મારે બીજું, બસ આ તમારે અંદર દયા કે ગાડી આવી ગઈ આપણે, બરોબર? તો બતાવું છું, હાલો તમને આગળ. તો આવી ગયા છે મોટભાઈ ગાડી લઈને, જુઓ આવી રહી છે અંદર ગાડી, બરોબર? વહી આવશે ને અંદર? આવવા દો, વહી આવશે. હાલવા દો, હાલવા દો, જવા દો, સમાધિ જ જવા દો. તો જો આ છે આપણી ગાડી, બરોબર? કેવી લાગે મને કહેજો. તો જો હું તમને અંદરથી બતાવું તો જગાભાઈ કયો આમાં આપણે કઈ રીતની ગાડી છે આ? આનો
આ આપણી હોન્ડાઈ ગાડી છે, આઈ ગ્રેન્ડ સ્પોર્ટ મોડલ,
હા હા, અને જો આ એનું ઇન્ટિરિયર બધું કેવું લાગે મને કહેજો. જુઓ છે ને આમ થોડુંક આમ પ્રીમિયમ, એમાં કાંઈ ઘટે? જુઓ આ છોકરા અમારે શું કહેતા હતા ખબર? અને ફોન કહેતા હતા. જુઓ આપણે ઓટો છે કે મેન્યુઅલ?
મેન્યુઅલ.
મેન્યુઅલ છે ને. જો એસી થઈ ગયું છે શરૂ, બરોબર? જો એસીની ગ્રીલ ને એવું કેવું જોરદાર છે, લાગે છે ને મસ્તીનું. અને આપણે આ ગણપતિ બાપા, અને જો આ ઇન્ટિરિયર અમે કરાવ્યું હોય, સીટના કવર નખાવ્યા છે, કેમ લાગે છે અમને કહેજો. અને તો રહી વાત બીજી કે મારી યુટ્યુબ ઇન્કમ કેટલી છે અને કઈ રીતે મેં આ ગાડી લીધી, તો મારી યુટ્યુબ ઇન્કમ છે ઝીરો, બરોબર છે? કે હજી મારી યુટ્યુબ ઇન્કમ શરૂ થઈ નથી. તો આ છે મારા મોટા ભાઈ, એણે ગાડી લીધી તો હું કહું હાલો આપણી ઓડિયન્સ સાથે થોડોક પ્રેન્ક કરવી, એટલે આ ગાડી છે મારા જગદીશભાઈની, બરોબર છે? તો એને કોંગ્રેચ્યુલેશન કહેજો જરૂર, બરોબર છે?
Thank you.
અને જગદીશ Gondaliya, તમે ઇન્સ્ટાગ્રામ આઈડી સર્ચ કરી લેજો, બરોબર છે?
એમાં તમે લાઈક ફોલો કરી લેજો, બરોબર છે? એમાં સારી સારી રીલો બનાવે છે મારા જગાભાઈ, અને હવે તો જોરદાર રીલો આવશે, બરોબર? આ તો આપણે બીજું તો શું કેવું, આ વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. તો જગાભાઈ, તમે કહી દો.
લાઈક, કોમેન્ટ ને શેર.
બરોબર છે. તો ચાલો મળીએ છીએ આગલા વ્લોગમાં. બસ મને એમ થયું કે હાલો નાનો પ્રેન્ક કરી નાખવી, ભાઈ ગાડી લેવા જાય છે, અને મને એની કરતાં તો મને ઓલું હતું કે મારા મોટભાઈ <laughs> એની કરતાં તો મને આમ એમ હતું કે નહીં, મારા મોટભાઈ ગાડી લાવે છે.
એ અમારી બેનની જ છે, એમ રાખવાનું. બંનેની જ ગાડી છે, એ મારો નાનો ભાઈ છે, એની જ ગાડી છે.
<laughs> હાલો તો તો સારું, મળીએ છીએ આગળ, બરોબર છે?
બહુ સરસ, ઓલ the best, bye bye.
હું વધી છે પાછી? હજી વધી તો ઘણી છે જો. હા હા, આવશે, બધા આવશો આપણે.